ચુડામાં નેત્ર નિદાન કેમ્પમાં 800થી વધુ લોકોએ નિઃશુલ્ક સારવાર મેળવી. ચુડામાં 2 નંબર પ્રાથમિક શાળામાં સદગુરુ રણછોડદાસ બાપુ સેવા યજ્ઞ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મફત નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં નંબરના ચશ્મા નિઃશુલ્ક આપવામાં આવ્યા હતા. નેત્ર નિદાન કેમ્પમાં ચુડાના 800થી વધુ લોકોએ લાભ લીધો હતો. આ કેમ્પમાં ડોક્ટર અલ્કેશભાઈ ખીરડિયા અને તેમની ટીમ દ્વારા ઉત્કૃષ્ટ કામગીરી કરવામાં આવી હતી. આ સમયે ચુડા સ્ટેટના રાજવી પરિવારના સુકેતુસિંહ તથા કલ્યાણસિંહ પઢિયાર, પ્રવીણભાઈ તલાટી અને દીપકભાઈ દવે દ્વારા નેત્ર નિદાન કેમ્પમાં ભાગ લીધો હતો.
છેલ્લા 8 વર્ષથી રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલમાં સેવા બજાવી રહ્યા છે. રણછોડદાસ બાપુની કૃપાથી આજે ચુડાની અંદર સેવાયજ્ઞ ચેરિટેબલ ટ્રસ્ટ પાણસીણા, ચુડા અને કોરડા અને ચોકડી ત્રણ ગામની અંદર નેત્ર શિબિરનું આયોજન કરી એબાઉટ 2500 દર્દીઓની ચકાસણી થઈ, જેની અંદર 250થી 300 જેવા મોતિયા અને વેલના દર્દીઓના ઓપરેશનની જરૂરિયાત ઊભી થઈ. તો આગામી 24 તારીખે પાછો નેત્રયજ્ઞ દ્વારા કોરડામાં આ બધા દર્દીઓના ઓપરેશન થશે. તેમજ અત્યાર સુધીમાં સેવાયજ્ઞ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 2000થી પણ વધુ ચશ્માનું વિતરણ વિનામૂલ્યે કરવામાં આવેલું છે. નેત્રયજ્ઞ દ્વારા ચુડા તાલુકાની અંદર ત્રણ કેમ્પનું આયોજન થયું, જેનો તમામ ખર્ચો સેવાયજ્ઞ ચેરિટેબલ ટ્રસ્ટ પાણસીણા દ્વારા ભોગવવામાં આવેલ છે. સેવાયજ્ઞ ચેરિટેબલ પાણસીણા અને રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટના સંયુક્ત ઉપક્રમે અલગ અલગ જગ્યાએ નેત્રયજ્ઞ થઈ રહ્યા છે અને જેમાં અવિરત દર્દીઓનો પ્રવાહ ચાલુ છે. આજે પણ 850 જેવા પેશન્ટની ઓપીડી થઈ, 600 જેવા પેશન્ટોની ચશ્માનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવેલું અને 150 જેવા મોતિયાના ઓપરેશનો માટે તૈયાર થયા.
ચુડાની અંદર રણછોડદાસ બાપુ તરફથી નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. એમાં શાળા નંબર 2માં 850થી વધુ દર્દીઓએ અહીંયા નિદાન કેમ્પની અંદર સારવાર લીધી છે. તેમજ આ ચુડાની અંદર સેવાભાવની ભાવના તરીકે ભાઈ કલ્યાણસિંહભાઈ પઢિયાર, દિલ્લુભાઈ તલાટી, કમલેશભાઈ ત્રિવેદી, હસમુખભાઈ પટેલ તેમજ ગામના સર્વ આગેવાન ભાઈઓએ એમાં જહેમત ઉઠાવી અને ખાસ તકેદારી રાખી અને આયોજન સફળ કરેલ છે. તો આ અંગે હજી વધુ રણછોડદાસ બાપુનું સેવા યજ્ઞ ચાલુ રહે એ શુભેચ્છા.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.